ચોરી થયેલ રિક્ષા સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર LCB. ભાવનગર LCB સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે મુન્નાભાઈ ઝીણાભાઈ મકવાણા, રહેવાસી જાંબાળા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગરવાળો બજાજ કંપનીની મેક્સિમા નંબર પ્લેટ વગરની રિક્ષા લઈને ભાવનગર ચિત્રા ફિલ્ટરવાળા રોડ ઉપર તપોવન શૈક્ષણિક સંકુલ સામે રોડ ઉપર ઊભો છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા રિક્ષા સાથે હાજર મળી આવ્યા હતા. જે રિક્ષા અંગે તેની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા, આ રિક્ષા અંગે પૂછપરછ કરતા તેણે 1.75 વર્ષ પહેલા મિલિટરી સોસાયટી સરકારી સ્કૂલ પાસે રોડ ઉપર ચોરી કરી હોવાની કબૂલાત કરી, જે અંગે આગળની વધુ તપાસ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.